છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચારના મામલે તપાસ હાથ ધરવામાં આવી છે. ઇએમઆરએસ નસવાડી ખાતે નાણાકીય ભ્રષ્ટાચાર વિરુદ્ધ Gujarat State Tribal Education Society દ્વારા તપાસના આદેશ કરવામાં આવ્યા છે. પત્રકારોને સ્કૂલના કેમ્પસમાં નહીં આવવા દેવા બાબતનું કારણ પણ આરટીઆઈમાં પૂછવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે છોટાઉદેપુર નેવું ટકા આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના વિકાસ અર્થે સરકાર આંધળો ખર્ચ કરે છે, જે ખૂબ વખાણવા લાયક બાબત છે. પરંતુ નસવાડી ખાતે આવેલી કેસરપુરા ઇએમઆરએસ સ્કૂલ ખાતે આચાર્યએ સત્તાનો દુરુપયોગ કરી આદિવાસી વિસ્તારના બાળકો માટે આવેલી ગ્રાન્ટનો બિનઉપયોગી ખર્ચ કર્યો છે. વિદ્યાર્થીઓને જે ફેસિલિટી મળવી જોઈએ તે મળતી નથી. આ અરજી અનુસંધાને Gujarat State Tribal Education Society દ્વારા ઇએમઆરએસ નસવાડીના આચાર્ય દ્વારા થતા નાણાકીય ભ્રષ્ટાચાર વિરુદ્ધ તપાસ હાથ ધરવા છોટાઉદેપુર પ્રયોજના વહીવટદાર કચેરીને આદેશ આપવામાં આવ્યા છે.